જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં પણ વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ લોકાર્પણો અને ખાતમુહૂર્તના કાર્યક્રમોનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. તો જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને કેશોદ તાલુકા ખાતે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો સમારોહ યોજાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત આયોજિત કાર્યક્રમમાં રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત વિસાવદર ખાતે 1.74 કરોડના રેલવે સ્ટેશનથી રામજી મંદિર સુધી અને કનૈયા ચોકથી બસ સ્ટેન્ડ સુધી આરસીસી રોડના કામનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ વિસાવદર તાલુકાના બરડિયા ખાતે 1.14 કરોડના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ કેશોદ ખાતે 10.44 કરોડના construction work of storm water drainage, વૃક્ષારોપણ અને paving work behind PVM school to Hindu સ્મશાન કામનું ઈ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. તો માંગરોળ ખાતે 14.99 કરોડના નલ સે જલ યોજના અંતર્ગત શહેરી વિસ્તારમાં પાણીની પાઇપલાઇન કીટનું ફિટ કરવાના કામોનું ઈ ખાતમુહૂર્ત પણ કરાયું હતું. તો આ તકે કાર્યક્રમના અધ્યક્ષ અને જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોજેલા વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે વિકાસ સપ્તાહ એ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, જેના થકી અનેક લાભાર્થીઓ તેમના ઘર આંગણે જ વિવિધ સરકારી યોજનાઓના લાભ મળ્યા છે. તો ગત 7થી 15 ઓક્ટોબર દરમિયાન સમગ્ર રાજ્ય સહિત જૂનાગઢ જિલ્લામાં પણ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. તો જિલ્લામાં વિકાસ સપ્તાહ દરમિયાન રૂપિયા 92.27 કરોડના ખાતમુહૂર્તના 522 કામો અને 51.61 કરોડના લોકાર્પણના 704 કામો પરિપૂર્ણ કરવામાં આવ્યા છે. તાલુકામાં છેલ્લા દાયકામાં અનેક મહત્વપૂર્ણ વિકાસના પ્રોજેક્ટ્સ ઉપર કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં પ્રાસંગિક ઉદ્બોધન જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણવાસિયાએ આપ્યું હતું. તો ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને ધારાસભ્ય દેવાભાઈ માલમે પણ આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તો ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ કરાયું હતું, જેમાં ઉપસ્થિત સર્વે વર્ચ્યુઅલ માધ્યમોથી જોડાયા હતા. તો કાર્યક્રમના અંતે આભાર વિધિ નાયબ મ્યુનિસિપલ કમિશનર ડીજી જાડેજાએ કરી હતી. તો ઉપરોક્ત કાર્યક્રમમાં કેશોદ તાલુકા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, તાલુકા પ્રાંત અધિકારી વંદના મીણા, જિલ્લા વિકાસ અધિકારી એચપી પટેલ, જિલ્લા વિકાસ અધિકારી મીરા સોમપુરા, જિલ્લા આયોજન અધિકારી ગંભીર, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો, લાભાર્થીઓ, મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, આજના વિશે બરાબર ઉભા રહેજો.
ગુજરાતમાં ખાસ કરીને 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું પખવાડિયું ઉજવવામાં આવ્યું. 7 ઓક્ટોબર 2001માં માન્ય નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ત્યારથી વિકાસની યાત્રા ચાલુ થઈ. એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે આ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતભરમાં આની ઉજવણી થઈ, ખૂબ લોકોએ ભાગ લીધો, કરોડો રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. આ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ કેશોદ મુકામે રાખવામાં આવ્યો હતો. આમાં તમામ અધિકારી, ધારાસભ્યશ્રી, પદાધિકારી અને કલેક્ટરશ્રીને વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. અસંખ્ય પ્રબુદ્ધ નાગરિકો પણ આમાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, શહેરમાં આરોગ્ય વિભાગને લઈને બે પીએચસી બનાવવાના છે અર્બન વિભાગમાં, એના માટે જગ્યા નથી મળતી.
જગ્યા માટે અમે કીધું છે કે જગ્યા અમને એકવાર થશે તો અમે બનાવવા માટે એમાં એગ્રી છે.
સરકારી હોસ્પિટલમાં જે સ્પેશિયલાઇઝ ડોક્ટર હોવા જોઈએ છે, કારણ કે અકસ્માત થાય છે ત્યારે એને જુનાગઢ ખસેડવા પડે, તો એ અંગે, કારણ કે એરપોર્ટ ચાલુ થવાનું છે.
ડૉક્ટરોની માંગ છે, જિલ્લાની અંદર ડૉક્ટરોની કમી છે. તો અમે સરકારને કાગળ કર્યો છે કે વહેલી તકે અમને ડૉક્ટરો આપવામાં આવે અને ટૂંક સમયમાં ડૉક્ટરો, દિવાળી પછી તરત જ ડૉક્ટરો મળે એના માટે અમે સરકારશ્રીની રજૂઆત કરી છે.
સાહેબ, જિલ્લા આરોગ્ય તંત્ર પણ તમારા તાબામાં આવે છે, તમારી નીચે આવે છે. એમપીમાં જે બનાવ બન્યો છે, 32-33 બાળકોના મોત થયા છે. કાલે એક બરોડા પાસે એક બનાવ બન્યો છે, બે બાળકો અત્યારે સુરક્ષિત છે. જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને કેશોદમાં જેટલા બી હોસ્પિટલ છે, જેટલી બી મેડિકલ છે, ત્યાં કોઈ પણ ડિગ્રી ધારક વ્યક્તિ નથી. એના માટે શું કહેશો?
ડિગ્રી ધારક ડૉક્ટર માટે અમે સરકારમાં અપીલ કરી છે, લેખિત ને મૌખિક કરી છે.
મેડિકલ સ્ટોરોમાં પણ કોઈ ફાર્માસિસ્ટ નથી, બીજાની ડિગ્રી ઉપર લોકો ત્યાં બેસેલા છે અને દવાઓ આપે છે, તો કેટલું યોગ્ય છે?
એવું મારા ધ્યાન પર નથી આવ્યું, પણ લેખિત કોઈ ફરિયાદ આવશે તો ચોક્કસ એમની તપાસ કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મીડિયાએ આ અગાઉ પણ પ્રકાશિત કર્યું હતું, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી.
હા, media માં આવ્યું હશે, પણ લેખિત કોઈ ફરિયાદ નથી આવી કે મારા સુધી વાત આવી નથી. છતાં હું તપાસ કરાવીને આપને કહીશ.
કાલે એક ઓડિયો viral થયો છે ટીડીઓ અને ઉપસરપંચનો, એ વિશે કઈ કહેશો?
હવે એ તો નોર્મલ ને કોમન બાબત છે. સરપંચ અને ટીડીઓ વચ્ચેના સંવાદ તો ચાલતા હોય છે, નાની મોટી બાબતમાં લઈને.
એક ગંભીર આક્ષેપો ટીડીઓ ઉપર કરેલા છે.
એ પાયા વિહોણા છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.